એ મોઢામાંથી રામ નીકળે કે ન નીકળે, ઘણાને નીકળે ને એક ધારા નીકળે, ઘણાને ક્યારેક ક્યારેક નીકળે ને ઘણાને બિલકુલ ન નીકળે મોઢામાંથી રામનું નામ. આમ ખાઈ લીધા હોય, ન બોલે તે ન જ બોલે. એ મોઢામાંથી ભલે નીકળે પણ એના કાનમાં તો જાય જ, એમાં કોઈ ઉપાય જ નથી, એ તો જાય જ. ગમે ત્યાંથી રામ નામ બોલાતું હોય કાનમાં તો જાય જ. અને એવડા અંદર ભલે અહીંથી કાઢે નહીં પણ એ હાચવીને રાખે ને તો એનું કલ્યાણ તો થાય જ.
ની બ મ રે ની.
हिंदुस्तान में तो ऐसा कोई प्राणी नहीं जिसके कान से राम नाम का प्रवेश न हुआ हो। राम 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 राम, जय सिया राम, जय श्री राम, बोलिए रामचंद्र भगवान की मर्यादा पुरुषोत्तम श्री राम भद्र की अयोध्या धाम की તો મોઢેથી ભલે બોલે નહીં પણ એના કાનમાં તો ગયું જ હોય, રામ નામ જાય.
જય હો, જય હો, જય હો.
બોલો, એ ગુજરી ગયા હોય ને પછી એને ઉપાડીને લઈ જતા હોય ને તો બધા કે રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે. અમારે મુંબઈમાં તો વળી પાછા રામ નામ સત્ય આખું નથી બોલતા, શ્રી રામ. એક જણો બોલે એટલે બધા પાછા એને રિપીટ કરે, શ્રી રામ શ્રી રામ, રામ નામ સત્ય. હવે બોલે એ સમજે નહીં અને જેને સંભળાવે એ ગુજરી ગયો, એ સાંભળે નહીં. હવે રામ નામ સત્ય, રામ નામ સત્ય કરતા વળી પાછા આમ ઘડિયાળ જોવે, મારે 11:30 વાગે એક મિટિંગ છે, આ વહેલો પોગાડે તો સારું, અને મારે આજે મળ્યાનું જરૂરી છે, એ ચૂકાય એમ નથી, એ ચૂકાય એમ નથી. કેટલા વાગ્યા? તો કેટલા 10:30 તો થઈ ગયા. અરે 10:30 થઈ ગયા, 10:30 થઈ ગયા, અરે બાપા 11:30 તમારે મિટિંગ. શ્રી રામ. પાછું વચ્ચે વચ્ચે યાદ આવી જાય એટલે બધા યાર વાર વળી બોલ શ્રી રામ, રામ નામ સત્ય. કોઈ એવું કહ્યું કે મારા મોટર ગાડી બંગલા સત્ય છે, ઘરવાળીના છોકરા સત્ય છે, રામ નામ સત્ય છે, એ જ આવે.
એકવાર એક સ્મશાન યાત્રા જતી હતી, તે અર્થીને ખંભે નાખી અને બધા રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે કરતા કરતા જતા હતા. તો ભગવાન લક્ષ્મીનારાયણ ત્યાંથી નીકળ્યા. પ્રભુ વિચરણ કરતા હતા ને આકાશમાં, તો ભગવાન આ બધાને જોઈને રાજી બહુ થયા. આ બધા બોલતા હતા રામ નામ સત્ય. એટલે ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે જોયું, કમસે કમ છેલ્લે તો માણસને ભાન થાય છે ને કે ગાડી, બંગલા, પૈસો, મિલકત, પરિવાર આ કાંઈ સત્ય નથી, કાંઈ સાથે જાતું નથી, નામ જ સત્ય છે. બધાને સમજાણું, બધાય બોલી રહ્યા છે. તો લક્ષ્મીજીએ થોડાક હસીને ભગવાનને કહ્યું, તમે ભોળા બહુ છો. એ હોઠથી બોલે છે, હૈયાથી નહીં. કેવું થોડું હોય, જોવું છે. તો લક્ષ્મીજી ઉપર આમ આસમાનમાં હતા ને, ત્યાંથી આમ કર્યું. લક્ષ્મીજીના હાથ તો આમ છે ને, એક આવી રીતે આશીર્વાદ મુદ્રા, એક વરદ મુદ્રા હોય. તો લક્ષ્મીજીનો તમે ચિત્રોમાં જુઓ છો ને, ક્યારેક બે હાથવાળા અને ક્યારેક ચતુર્ભુજ, ચાર ભુજાવાળા મહાલક્ષ્મી. અને એમાં આ બાજુનો આમ હાથ હોય ને નીચો, આમ હથેળી કરી હોય, એમાંથી પૈસા ખરતા હોય એવા આવે છે ને ચિત્રો. ધન, ધાન્ય, હોનાની હોનામોર, આ બધું એનો વરસાદ થાય. અને એની સામે જોઈ જોઈને આપણે શ્રી સૂક્તના પાઠ કરવાના. તામ આવહ જાત વેદો લક્ષ્મી મનપગામિનીમ યસ્યામ હિરણ્યમ વિંદેયમ ગામશ્વમ વૃષાનહમ અશ્વપ્રભામ પ્રબોધિનીમ શ્રિયમ દેવી મુપવે શેઠમા દેવી જુષતામ કાંસોસ્મિતામ હિરણ્ય પ્રાકારામાર્દ્રામ જ્વલંતીમ તૃપ્તામ તર્પયંતીમ. શંકરાચાર્ય ભગવાને સ્તોત્રનો પાઠ કરીને હોનામોરનો વરસાદ વરસાવ્યો હતો પેલી વિધવા માટે, જેણે ખાલી એક સૂકું આમળું, બીજું કાંઈ નહોતું ઘરમાં, તે ભિક્ષામાં બ્રહ્મચારીને ભિક્ષાંદેહી કરીને ઊભા રહ્યા, કાંઈ નહોતું, તો એ સૂકું આમળું આપ્યું. અને એની ગરીબી પણ એ ભાવની અમીરીને જોઈ અને બ્રહ્મચારી પ્રસન્ન થાય છે શંકરાચાર્ય. અને પછી સ્તોત્ર ગાન કરીને સોનાનો વરસાદ વરસાવે. તો લક્ષ્મીજી આમ હાથ કર્યો ને તો ઉપરથી રૂપિયા ને હોનામોર ને બધું વરસાદ થયો. વરસાદ થયો, ઘણા હોનામોર આમ વાગી માથામાં, ઘણા સાઈડમાં પડી. શ્રી રામ આમ ટપ લઈને વાગ્યું ને હોના મોર, ત્યાં પાછો કે શ્રી રામ, હું પીડ્યું હેઠે આમ લઈને જોયું, હોના મોર, હોના મોર. ઉપરથી જોયું તો વરસાદ થાય, તો બધું ભૂલીને તરત આમ ઝીલવા જ માંડ્યો. ઉપરના ઓલા આમ પન્યા લઈને ગયા હોય ને આભડવા, તો એટલે આમ હરખ્યું આમ કરીને તો આમ પાથર્યું કાયદેસર. જેટલું ભરાય એટલું ભરી લઈએ. પછી બધાના ઉપર પડવા માંડ્યા ને હવ ઈ જ તો શ્રી રામ ભૂલાઈ ગયું અને બધાય ભેગું કરવા માંડ્યા. પછી ઓલો જે હુઈ ગયો તો કાયમ માટે, એ તો હુઈ ગયો તો એને તો કાંઈ વાગે ભાગે એને કાંઈ અસર ન થાય. ઓલા ચાર જણા જે ઉપાડીને હાલતા હતા ને શ્રી રામ કરીને એને હેઠે મૂકી દીધી નનામી. એને એમ થયું કે આપણે રહી જશું, તો એ બધું ભેગું કરવા માંડ્યો. તો આખું ટોળું જેટલું શમશાન યાત્રામાં હતું એ બધું ભેગું, અને લક્ષ્મીજીનો હાથ આમને જે વરસાદ થાય, જે વરસાદ જેમ બારે મેઘ ખંગા થાય ને એમ સંપત્તિનો વરસાદ ને હોનામોર ને પૈસા ને વરસાદ થવા માંડ્યો, હીરા મોતીનો, બધા ભેગું કરવા માંડ્યા. એમાં એક જણો જે આગ લઈને આગળ જતો હતો ને, એમાં નિયમ એવો હોય કે એણે પાછું વાળીને જોવાય નહીં. તો એને કાંઈ ખબર નહીં ને એ તો એમને એમ શ્રી રામ શ્રી રામ કરતાં કરતાં આગળ નીકળતો. હવે એ આગલો આગળ એ જેમ બોલે ને એમ પાછળવાળા પછી એના જવાબમાં બોલે રામ નામ, વાહવાળા કે સત્ય હૈ, શ્રી રામ, એટલે વાહવાળા કે શ્રી રામ. હવે આ આગળ ને આગળ નીકળી ગયો શ્રી રામ, પણ વાહેથી જવાબ ન આવે. હવે વાહે એનાથી જોવાય નહીં, એટલે આમ ને આમ આગ પકડીને પાછો કે શ્રી રામ શ્રી રામ. પણ ઓલા તો એકદમ વાહે રહી ગયા હતા ને એમાંય કોઈ ક્યાં બોલતા હતા રામનું નામ, એ તો બધું ભેગું કરવામાં પડેલા. પછી આનાથી રહેવાનું નહીં કે આ હું આમ બીજે રસ્તે ફંટાઈ ગયો ને ઓલા કંઈક જુદે રસ્તે વહી ગયા, એવું થયું કે આ કેમ કોઈ બોલતું કેમ નથી. પછી નિયમ કી એસી તેસી કરી અને એણે વાહે જોયું તો સામે વરસાદ વરસતો હતો, હાંડલી ન્યા મૂકીને સીધો આવ્યો.
ભેગું કરવા માંડ્યો. લક્ષ્મીજી આમને ઊભા ઊભા ભગવાનને કે, જુઓ છો ને હું સત્ય છે આ બધાને માટે. એ મોઢેથી બોલે છે રામ નામ સત્ય હે, બાકી તો આ જ બધું છે. એ કોઈ કોઈ હોઠથી બોલે છે, કોઈ હૈયાથી નથી બોલતું. આ જ બધું સત્ય. પછી લક્ષ્મીજીએ ભગવાનને કહ્યું કે તમારી પત્નીને લોકો કેટલા પ્યાર કરે છે. બધાને લક્ષ્મી વાલી ને, કે તમારી પત્નીને આટલા બધા લોકો ચાહે છે, આટલા લોકો પ્યાર કરે, તમને કંઈ થતું નથી? તમે પોઝેસિવ જરાય નથી, તમને કંઈ થતું નથી? એટલે ભગવાન કહે છે, હું જરાય ઇનસિક્યોર ફીલ કરતો નથી, મને કાંઈ થતું નથી. હકીકતમાં તું મારી છે, મારી જ રહેવાની છે, હું જ તારો સ્વામી છું. અને કોઈ પ્રેમ કરે તને એ વાતમાં માલ નથી. જે પ્રેમ કરે એ હું જ છું, તને બીજું કોઈ પ્રેમ ન કરે. કેમ? તો કે જો જેમાં હું છું એ લોકો તને પ્રેમ કરે છે અને આ પૈસા ભેગા કરી રહ્યા છે. પણ જેમાંથી હું નીકળ્યો એ જો ને એમને નનામીમાં હાવ હેઠો પડ્યો, ન હલે કે ન ચલે. જેમાં હું નથી અને તારામાં રસેય નથી, એ તો એમને એમ પડ્યો છે કે હવે આ બધા આમાંથી નવરા પડે તો ક્યાંક પાછા ઉપાડીને લઈ જાય. બોલો શ્રી રામ, રામ નામ, રામ નામ. રિયલી?